સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે તમારે જૂના ફિલ્મી ગીતો અને રાજકારણના સમાચારોમાં બહુ રસ પડે છે અને media, WhatsApp, Facebook, Instagram, TV, audio, video, છાપા મેગેઝિનમાં સમય ગુમાઈ જાય છે અને આયુષ્ય બહુ જ થોડું સિલક છે, તો હવે શું કરવું? સાથે તમે સમાધિમરણ અંગે પૂછ્યું છે કે તે અંગે હવે શું કરી શકાય? સામાન્ય રીતે કોઈ પણ જીવને શિખામણ અપાય એવો આ કાળ નથી, પણ જ્ઞાનીના વચનોને આધારે જો સામેવાળો જીવ સાંભળશે એવું જણાય તો એ મહેનત ગૃહસ્થ વ્યવહારમાં તદ્દન અસ્થાને ન ગણાય. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે કસાય કરતાં પણ ભૂંડું વર્તન આ જીવ પોતા પ્રત્યે આચરે છે અને નવા નવા ભવ ઊભા કરે છે. આયુષ્યનો બાળપણનો વખત તો અજ્ઞાન અવસ્થામાં રમવામાં ગયો, યુવાની ભણવામાં, કમાવામાં અને ભોગમાં વહી રહી છે કે વહી ગઈ, તો એ બાકી કેટલું રહ્યું? પરમ કૃપાળુદેવે તો કુટુંબને પણ કાજળની કોટડી અને કષાયનો અનાદિકાળનો પર્વત કહ્યો છે અને સાવચેત રહેવા તાકીદ કરી છે. પુષ્પમાળા વચનામૃત 2 82 બોલ, તારું આયુષ્ય કેટલું છે તેનો જવાબ છે. પરમ કૃપાળુદેવ કહે છે કે આજે જે પળે તું મારી કથા મનન કરે છે તે જ તારું આયુષ્ય સમજી સદવૃત્તિમાં દોરાજે. વિદુર નીતિનું બોધ વાક્ય છે કે આજે એવું કૃત્ય કરજે કે રાત્રે સુખે સુવાય, આ ભવે એવું કરજે કે ભાવિ ભવ સુધરે. ગુણવ્રત, અનર્થદંડ અને Vikathaઓ, દેશકથા, રાજકથા, ભોજન કથા અને સ્ત્રી કથા, આ બધું Pramad ના ખાતામાં ગણાય છે. જે જાણકારી કે જે વિદ્યાથી ઉપશમ ગુણ ન પ્રગટે તો તે જાણીને લાભ તો કંઈ છે જ નહીં. વચનામૃત 483 અને 749. ઘણી વખત આવા વિષયો ચર્ચાય ત્યારે એમ જવાબ મળે કે ટાઈમ પાસ કે સમય પસાર માટે. આ જીવ પાસે ક્યાં સમય છે? એક એક કરતાં લાખેણી પળ ગુમાવી બેસે છે અને જ્યારે મરણ આવશે ત્યારે મૂંઝાઈને રહેવું પડશે. પછી પસ્તાવો કરીને કંઈ પણ હાથ લાગે નહીં, કેમ કે આ મુજબનું વર્તન પહેલાંના ભવોમાં પણ કર્યા કર્યું હતું અને પૂર્વના આવા ખરાબ સંસ્કારોથી અત્યારે પણ કર્યા કરે છે. નિમિત્તવાસી જીવ છે એટલે આવા નિમિત્તોથી દૂર રહેવા જ્ઞાનીઓનો બોધ છે. મન મારીને પણ દૂર રહેવા કોશિશ કરે તો અભ્યાસ સર્વનો ઈલાજ છે, થઈ શકે એમ છે. જીવ ઘણી વખત વ્યવહારિક કારણો આગળ ધરી ત્યાગ વૈરાગથી અળગો ફરે છે. આધુનિકતાના નામે આચરણ ભ્રષ્ટતાથી આર્ય સંસ્કૃતિનો નાશ થતો રહ્યો હોવાથી જીવ ફ્રેશ થવા માટે આવા કારણો સેવે છે એવી દલીલો રજૂ કરે છે. મૂળમાં તો જીવ ત્યારે જ ફ્રેશ થાય જ્યારે કર્મનો બોજો ઘટે, અવર ન કોઈ ઉપાય.
સામાન્ય રીતે આયુષ્યનો ત્રીજો ભાગ ઊંઘમાં જાય છે. વધેલા 2/3 ભાગ વિચારીએ તો બાળપણ રમતગમતમાં અને ભણવામાં ગયું, જુવાની ભણવામાં, કમાવામાં અને ભોગમાં ગઈ, અને હવે ધંધામાંથી નિવૃત્ત થયા ત્યારે આપણી પાસે કેટલું આયુષ્ય બચ્યું છે તે કોઈ જાણતા નથી. ગમે ત્યારે મરણ આવે એમ છે. વર્ષો તણો કોઈ નિયમ નથી, મરણ અચાનક થાય. અત્યારે તો આ કાળમાં સંજોગો પણ અકાળ મૃત્યુ થાય એવા બની રહ્યા છે, જે હર કોઈના અનુભવની વાત છે. જેટલો કાળ પરમ કૃપાળુદેવની ભક્તિ, ગુણગ્રામ અને શ્રદ્ધા દ્રઢ કરવામાં જશે તેટલું આયુષ્ય સફળ થયું ગણવા યોગ્ય છે, એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. Vikathaમાં જતો વખત બચાવી પરમ કૃપાળુદેવના વચનો વાંચવા વિચારવામાં, મુખપાઠ કરવામાં કે મુખપાઠ કર્યું હોય તે ફેરવી જોવામાં જેટલો કાળ જશે તેટલું આયુષ્ય લેખે આવ્યું ગણાશે. વાતચીતનો પ્રસંગ કોઈ સાથે બને તો સદગ્રંથો, વૈરાગ્ય પ્રેરક કથા તે વિશે વાત કરવાથી સત્સંગનું નિમિત્ત સહેજે બની આવે છે. કેટલાક અજ્ઞાન મનુષ્યો નહીં વાંચવા યોગ્ય પુસ્તકો વાંચીને પોતાનો વખત ખોઈ દે છે અને આ લોકમાં અપકીર્તિ પામે છે, તેમજ પરલોકમાં નીચ ગતિએ જાય છે. આ આપણે માટે જ કૃપાળુદેવે લખ્યું એમ સ્પષ્ટ જણાય છે. મૂઢ પુરુષો નિંદ્રા, આહાર, મોજશોખ અને Vikatha તેમજ રંગરાગમાં આયુષ્ય વ્યતીત કરી નાખે છે. એનું પરિણામ તેઓ અધોગતિ પામે છે. 24 કલાકમાંથી 8થી 9 કલાક તો ઊંઘમાં જાય છે, બાકીના 16 કલાક ઉપાધિ, ટેલટપ્પા અને રજાડવામાં નીકળી જાય છે. હવે જો નિવૃત્ત થયો તો તો જાગૃતિનો બધો જ કાળ Vikathaમાં જાય છે. એકાદ કલાક સવારે અને એકાદ કલાક સાંજે ભક્તિ સત્સંગમાં ઉપયોગમાં લેવામાં આવે તો તે બની શકે એવું છે. એનું પરિણામ પણ કેવું સુંદર થાય તે તો જ્ઞાનીઓ જાણે છે. તૂટી એની બૂટી નહીં, આયુષ્ય પૂરું થઈ ચક્રવર્તી હોય તો તે પોતાની બધી રીતિ આપે તો પણ એક પળ પણ તેને મળી શકે નહીં. માટે આયુષ્ય છે ત્યાં સુધી થાય તે થાય. પરમ કૃપાળુદેવે તો બોધ્યું છે કે એક પળ વ્યર્થ ખોવાથી એક ભવ હારી જવા જેવું છે. તો આપણે કેટ કેટલું ગુમાવીએ છીએ. મનુષ્ય ભવમાં જે બની શકે છે તે પછી બીજી ગતિમાં બનનાર નથી. ઘણું જોયું, ઘણું ભોગવ્યું, હવે તો એ જીવ થોભ જ્ઞાની પોકાર કરે છે. માથે મરણ ઝપાટા મારે છે તે ભૂલવા યોગ્ય નથી. આ ભવમાં પરમ કૃપાળુદેવનો આશ્રય અને શ્રદ્ધા એવા મજબૂત કરવાના છે કે તે પરભવમાં સાથે આવે એમ પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે. પાંચેય ઇન્દ્રિયો પોષાય, વોટ્સઅપ, વિડીયો તેમજ ટીવી, ઓડિયો, ચિત્રો, કથા જોયા કરે, સાંભળ્યા કરે, તેથી જીવ વ્યાકુળ બની જાય છે, ઊંઘ બગડે છે, વિચાર પણ તેવા પ્રકારના આવ્યા કરે અને માનસિક ઉશ્કેરાટ રહે.
પ્રાર્થનામાં કે નિત્યક્રમમાં ધ્યાન ન રહે. વ્યવહારિક સંબંધોમાં પણ વર્તન એવું અશાંત, ઉતાવળિયું અને ઉદ્ધત બને. કુટેવ પડી જાય તેથી મંદિર, આશ્રમ કે તીર્થ સ્થળોએ પણ આ બધા દેશ દુનિયાના સમાચારથી વાકેફ રહે અને એવા સંગીઓ મળતા તેઓ સાથે પણ ફોનમાં કે રૂબરૂમાં એવી એવી વાતો કર્યા કરે અને એકબીજાને કુસંગનું નિમિત્ત બને. ઉપયોગ એમાં ને એમાં જ રહે. બ્રહ્મચર્યની નવે વાડોમાં છિદ્રોને ગાબડા પાડે છે. મુમુક્ષુને તો માત્ર વ્યવહારે કરવું પડે તે કામ પણ બોજો લાગે અને ઉચ્ચ સાધકને તો જ્ઞાનનું ઓળખાણ થઈ કુટુંબનું કામ પણ કાળ જેવું લાગે અને કોઈથી સ્નેહ કરવો તે મોત સમાન જણાય. તો અહીં તો છાપા, વોટ્સઅપ, વિડીયો, ટીવી અને એવું જોયા કરે તો જીવ કેવા કેવા ગુના કરી રહ્યો છે તે વિચારે તો ધ્યાનમાં આવે એવું છે. વળી જૂના કે નવા ફિલ્મી ગીતો, ક્રિકેટના સમાચારો, રાજકારણના અને બીજા રાજ્યોમાં અને દૂર દેશોમાં બનતા બનાવો અને ચૂંટણી વગેરેમાં ઉપયોગવાળી જીવને આત્મા વિસારે પડે છે. નિંદા સ્તુતિ જનકી, વાર્તા વધુ ધનકી, આમાં આયુષ્ય વયું જાય છે. જેને ખબરી થઈ ગઈ હોય એટલે બધું જ જાણે અને બધે કહેતો ફરે. રાગદ્વેષ પણ કર્યા કરે અને નવા કર્મ બાંધ્યા કરે. દેતા શિખામણ ચડે રીસ, ભાગીદશા પરવારી. સામેવાળા જીવને અનંતાનુબંધીનો ઉદય હોય તો આવી વાતો પરત્વે પણ સુખ ઉપજે અને જીવ જાણે છંછેડાયો હોય તેવું વર્તન પણ કરે. એટલે ખરું તો જ્યાં જ્યાં જે જે યોગ્ય છે તે મુજબ, પણ સારા ભાવ સાથે બે શબ્દો કાને પડે તો તેવી મહેનત સાવ અલેખે જાય નહીં. ને પોતાને પણ આવી વાતો કરતા ખ્યાલ આવે કે હું પણ કાચના જ ઘરમાં રહું છું, એટલે મારે પણ હજુ સુધરવાની ઘણી જરૂર છે. પોતે માનેલા મનના મનોરંજનના પ્રસંગો, ખૂના મરકી, દગો, ખૂન, લૂંટફાટ વગેરેના સમાચારો વાંચીને જો પોતાનો ઉપયોગ બહારમાં પ્રવર્ત્યા કરે છે અને મન આકુળ વ્યાકુળ રહે અને પોતાની વર્તણૂકથી બીજાને પણ વ્યાકુળ કરે. મીડિયા, છાપા, સંગીત આવી વ્યવહારિક કથા વાર્તા જોયા કરવાથી મન પણ વિકૃત બની જાય છે. પૂજ્ય બ્રહ્મચારીજીએ તો ધર્મકથામાં પણ માત્ર રાજારાણીની વાર્તા કહેવાતી હોય તો તેવા પ્રસંગોથી દૂર રહેવા તાકીદ કરી છે. પરમ કૃપાળુદેવે આ જ પ્રકારનો બોધ મોક્ષમાળામાં કર્યો કે ક્ષણ ક્ષણ ભયંકર ભાવમરણે કાંહો રાચી રહો. અને આવો દુર્લભ મનુષ્યદેહ મળ્યો તો એ અરે ભવચક્રનો આંટો એકે ન ટળ્યો. મોક્ષમાળા શિક્ષાપાઠ પહેલો નહીં વાંચ્યો યોગ્ય એવું વાંચીને જીવ નીચ ગતિ નોતરે છે. રાજકીય ઉથલપાથલ વિષયક સમાચારો વાંચી તેણે હાંસલ શું કરવા ધાર્યું છે? મનોરંજન દાખલ ફિલ્મી ગીતો, ક્રિકેટ કે એવી રમતોના સમાચાર વાગોળી વાગોળીને એ કયો આનંદ લેવા ધારે છે? પાયની પેદાશ નહીં અને ઘડીની પણ નવરાશ નહીં એવા હાલ પોતે જાતે નોતરે છે. તે ગાનારને, નાચનારને, રમનારને તો આજીવિકા અને વ્યવહારિક લાભ અને આ જીવને તો વ્યવહાર અને પરમાર્થ બંને રીતે એટલે કે ઉભય ભ્રષ્ટ થવાનું બને છે.
ભાભો ભારમાં તો વહુ લાજમાં. પોતે 70 70 80મે વર્ષે પણ ભર યુવાનીના નશામાં જીવતા હોય તે રીતે વિડીયો, વોટ્સઅપ, છાપા સમાચાર, રમતગમત અને આવી પંચાયતમાં રસ લેતો રહે તો ઘરના યુવાન છોકરા છોકરી કે છોકરાની વહુ વગેરેને કે પોતાના પૌત્ર અને પૌત્રીઓને કેવી છાપ પડે? કાલદોષ કળીથી થયો, નહીં મર્યાદા ધર્મ. સાસુના શોખ નવી વહુ જેવા હોય અને સાસરો પણ વર્તનમાં 25 વર્ષના નવયુવાન જેવું અને તે પણ રસ્તેથી લપસી ગયેલ, ઉતરી ગયેલ નવયુવાન જેવું વર્તન કરે, એ કુટુંબમાં પછી કોણ કોને કેટલું માન આપે, એ કેટલી આમાન્યા કે મર્યાદાની અપેક્ષા રાખી શકાય? 13 વર્ષનો બાબલો કે બેબી અને 73 વર્ષનો ડોસો અને ડોસી એક જ ગ્રુપમાં જોડાયા હોય છે. કાર્ટૂન, જોક્સ અને ઇન્દ્રિયોને પોષક એવી વાર્તાઓ, ગીતો, ફોન કે એવા આધુનિક માધ્યમમાં ફેરવ્યા કરે. ધર્મ નામે પણ મોટા આશ્રમના, મંદિરના કે તીર્થસ્થળના સરઘસ, નાચગાન અને જમણવારના ફોટા ફેરવ્યા કરે. કોઈ માનેલા ચમત્કારોની વિગતો ફેરવવી અને આ બધું વળી ધર્મ કે સત્સંગના ખાતામાં ખતવી મનમાં હલકો આનંદ માણવો એ દર્દનાક અને આપઘાતી કૃત્ય સહજ વિચાર કરતા જણાય એમ છે. ધર્મનો ભાગ આમાં કેટલો છે એ પોતે પોતાને પૂછશે ત્યારે શાસ્ત્ર ફેરવ્યા વગર પણ જવાબ મળી રહે એમ છે. એક સામૂહિક આલોચના રૂપે જ્ઞાનીના વચનોને આશયને આધારે વાત કરી શકાય, બાકી તો કોણ કોને સલાહ આપે? પોતે પોતાની ખરેખર માફી માગશે ત્યારે જ્ઞાનીનું વચન કે આ જીવ પોતે પોતાનો વેરી છે એ કઈ રીતે એ સમજાશે? અને વિચારતા વિચારતા પછી પોતે પોતાની માફી માગશે અને સાથે બીજાઓને પણ સદવર્તનની અસર થશે. 24 કલાકના દિવસમાંથી સંસાર પ્રયોજન અર્થે 2 પહર એટલે 6 કલાક તો ફાળવ્યા જ છે, પણ જીવ Pramad લઈને આખું એમને એમ વેડફી દે છે. ક્ષણ ક્ષણ કરતા અનંતકાળ વહી ગયો, સિદ્ધિ થઈ નહીં. પરમ કૃપાળુદેવ મનસુખ કિરીટચંદ મહેતાને બોધમાં જણાવે છે કે અમને કોઈ Vikatha કરે તો ઊંઘ આવે છે. પોતાની જ નાની બહેન જીજીબાના લગ્ન પ્રસંગની વાત અંગે સૌભાગભાઈને કૃપાળુદેવ કહે છે કે અનઅવસર આત્મધ્યાન છે, એ અંગે વાત કરવી નથી. વચનામૃત 527 અને વચનામૃત 304માં તો કહે છે કે અમને વ્યવહારની વાતોમાં કંટાળો આવે છે. વચનામૃત 483માં લખ્યું કે કવિતા પણ કવિતા અર્થે જ નહીં પણ ભગવત ભજન અર્થે છે, અને જે વિદ્યાથી ઉપશમ ગુણ પ્રગટ્યો નહીં, વિવેક આવ્યો નહીં કે સમાધિ થઈ નહીં, તે વિદ્યાને વિશે રૂડા જીવે આગ્રહ કરવા યોગ્ય નથી. અને વચનામૃત 749માં બોધ્યું કે જ્ઞાનનું ફળ વિરતિ છે. વિતરાગનું આ વચન સર્વ મુમુક્ષુએ નિત્ય સ્મરણમાં રાખવા યોગ્ય છે. જે વાંચવાથી, જે સમજવાથી તથા વિચારવાથી આત્મા વિભાવથી, વિભાવના કાર્યોથી અને વિભાવના પરિણામથી ઉદાસ ન થયો, વિભાવનો ત્યાગી ન થયો, વિભાવના કાર્યોનો અને વિભાવના ફળનો ત્યાગી ન થયો, તે વાંચવું, તે વિચારવું અને તે સમજવું અજ્ઞાન છે.
વિચારવૃત્તિ સાથે ત્યાગવૃત્તિ ઉત્પન્ન કરવી તે જ વિચાર સફળ છે એમ કહેવાનો જ્ઞાનીનો પરમાર્થ છે. વિષયારસ વિષમ લાગે, ચેન પડે નહીં સંસારે, જીવન મરણ પણ સરખા લાગે, ત્યારે આતમ પચીને. વચનામૃત 212માં કૃપાળુદેવે કહ્યું છે કે તે સજીવન મૂર્તિના વિયોગે ક્ષણ એક પણ જીવવું તેને અસહ્ય થઈ પડે છે. એટલે કાંઈ આપઘાત ન કરી નાખે, પણ ઉદાસીન ભાવે જીવે. હવે વાત ન ગમે આ વિશ્વની, આઠે પોર ઉદાસ. વચનામૃત 454માં લખ્યું તે મુજબ જેની કેડનો ભંગ થયો છે તેનું બધું બળ પરીક્ષણપણાને ભજે છે. જેને જ્ઞાની પુરુષના વચનરૂપ લાકડીનો પ્રહાર થયો છે તે પુરુષને વિશે તે પ્રકારે સંસાર સંબંધી બળ હોય છે એમ તીર્થંકર કહે છે. આગળ લખ્યું, જ્ઞાની પુરુષને જોયા પછી સ્ત્રીને જોઈને જો રાગ ઉત્પન્ન થતો હોય તો જ્ઞાની પુરુષને તેણે જોયા નથી એમ તમે જાણો. જ્ઞાની પુરુષના વચનને સાંભળ્યા પછી સ્ત્રીનું સજીવન શરીર અજીવનપણે ભાસે. ધન સંપત્તિ વગેરે ખરેખર પૃથ્વીનો વિકાર ભાસ્યા વિના રહે નહીં. જ્ઞાની પુરુષ સિવાય તેનો આત્મા બીજે કંઈ ક્ષણભર સ્થિર થાય નહીં. જ્ઞાની પુરુષના દર્શન કર્યા, જ્ઞાનીના વચનો યથાર્થ રીતે સાચા જાણ્યા પછી તેને ખબર પડે કે જ્ઞાનીનું સ્વરૂપ વિષય સુખ કલ્પનાથી જુદું જ છે. સ્ત્રીના શરીર અને આત્મા જુદા જુદા ભાસે. સ્ત્રીનું શરીર હાડ, માંસ, ચરબી, લોહીનું પોટલું લાગે એટલે તેને અંગે તેને રાગ ઉત્પન્ન થાય નહીં. સંસારનું બળ ઘટે. જ્ઞાની પુરુષના બોધમાં આવું સામર્થ્ય છે. મોક્ષમાળા શિક્ષાપાઠ 68માં કૃપાળુદેવે જીતેન્દ્રિયતાના પાઠમાં લખ્યું કે જ્યાં સુધી જીભ સ્વાદિષ્ટ ભોજન ચાહે છે, જ્યાં સુધી નાસિકા સુગંધી ચાહે છે, જ્યાં સુધી કાન વારાંગનાના ગાયન અને વાજિંત્ર ચાહે છે, જ્યાં સુધી ત્વચા સુગંધી લેપન ચાહે છે, ત્યાં સુધી તે મનુષ્ય નિરાગી, નિર્ગ્રંથ કે નિષ્પરિગ્રહી અને બ્રહ્મચારી થઈ શકતો નથી. તારે દોષે તને બંધન છે એ સંતની પહેલી શિક્ષા છે. વચનામૃત 108 અને વચનામૃત 339ના મથાળે લખ્યું કે કોઈનો દોષ નથી, અમે કર્મ બાંધ્યા માટે અમારો દોષ છે. રાચી માચીને નાચી કૂદીને જીવે સંસારને ઈચ્છ્યો છે, સંસાર અભિનંદી બન્યો છે, પૂતગલ આનંદી બન્યો છે, તેના ફળરૂપે આ સંસાર મળ્યો. ન જોઈતું હોય એવું ક્યારે કોઈને મળે જ નહીં. પણ ગઈકાલની ભૂલ હવે આજે તેનું ફળ ઉદયમાં આવ્યું. હવે જીવ સપડાયો છે. કુટુંબ, પરિવાર, સગા સંબંધી, જ્ઞાતિ જાતિ તેનું મહત્ત્વ તેને ભાસ્યું, તે બધું મળ્યું. પુણ્યના ઉદયમાં બધું અનુકૂળ પણ જણાય, પુણ્ય પરવાર્યું. હવે બધું પ્રતિકૂળ બનીને આવીને ઊભું રહ્યું છે. આ બધું કરે છે તે કર્યા કરવું તે મોહનીય કર્મનો છાક છે. મહામોહનીય કર્મથી બુડે ભવજળ માય. જે પોતે મુમુક્ષુ છે એમ માને છે તેણે તો બહુ ચેતવા જેવું છે. જીવને વિલો મૂકવો નહીં, નહીં તો આર્તધ્યાનથી સત્યાનાશ વાળી દેશે. રતિ અરતિ કરવાથી આર્તધ્યાન થઈ જીવ તિર્યંજ ગતિ વોરે છે અને રૌદ્ર ધ્યાન થાય નરક ગતિએ ધકેલાઈ જાય છે. પ્રશ્ન ઊભા થાય કે દલીલ પણ કરવામાં આવે કે બધા જ આવું કરે છે તો વચનામૃત 703 અને વચનામૃત 704માં ગોપાલદેવ બોધ્યું છે કે જ્યાં સુધી બને ત્યાં સુધી જ્ઞાની પુરુષના વચનને લૌકિક દ્રષ્ટિના આશયમાં ન ઉતારવા યોગ્ય છે અને અલૌકિક દ્રષ્ટિએ વિચારવા યોગ્ય છે. તે અલૌકિક દ્રષ્ટિના કારણો સામાજીવને હૈયે જો બેસાડી શકવાની શક્તિ હોય તો બેસાડવા, નહીં તો પોતાનું એ વિષયમાં વિશેષ જાણપણું નથી એમ જણાવવું. તથા મોક્ષ માર્ગમાં કેવળ લૌકિક વિચાર હોતો નથી એ આદિ કારણો યથાશક્તિ દર્શાવી બનતું સમાધાન કરવું, નહીં તો બને ત્યાં સુધી તેવા પ્રસંગથી દૂર રહેવું એ ઠીક છે. જ્યાં સુધી બને ત્યાં સુધી લૌકિક પ્રશ્નોત્તરમાં પણ વિશેષ ઉપકાર વિના પડવું ન ઘટે તેવા પ્રસંગોથી કેટલીક વાર પરમાર્થ દ્રષ્ટિ ક્ષોભ પમાડવા જેવું પરિણામ આવે છે. વચનામૃત 609 11મા બોલમાં ગોપાલદેવ કહે છે કે સત્સંગની ઓળખાણ થવી જીવને દુર્લભ છે. કોઈ મહત્પૂર્ણ યોગે તે ઓળખાણ થયે નિશ્ચય કરી આ જ સત્સંગ છે એવો સાક્ષીભાવ જો ઉત્પન્ન થયો હોય તે જીવે તો અવશ્ય કરી પ્રવૃત્તિને સંકોચવી અને તે સત્સંગને અર્થે દેહત્યાગ કરવાનો યોગ થતો હોય તો તે સ્વીકારવો. તેથી કોઈ પદાર્થને વિશે વિશેષ ભક્તિ સ્નેહ થવા દેવો યોગ્ય નથી. હવે કામ ધંધો કરવાનો નથી, કમાવા ભણવા જવાનું નથી, તો આજના દિવસના 24 કલાક એટલે કે 8 પ્રહર તેના ભાગ કેમ પાડવા એ પરમ કૃપાળુદેવે મંગલદાયક બોધ આપ્યો છે, જે વચનામૃત 2માં પુષ્પમાળાનો 7મો બોલ છે. જ્ઞાનીનો આ પ્રકારનો બોધ હૈયે બેસે તો જીવને પ્રતીત થાય કે અધમાધમ અધિકો પતિત સકળ જગતમાં હું, અને આ નિશ્ચય થાય તો મળેલા સાધનો આત્માર્થે લેખે લાગે.
આ બધા સાધનો અને નિમિત્તો વોટ્સઅપ, ફેસબુક, યુટ્યુબ વગેરે મીડિયાનો ગેરવ્યાજબી ઉપયોગ અને ઇન્દ્રિય વિષયોના ભોગ માટેનો વપરાશ કૃપાળુદેવે 140 વર્ષ ઉપરાંત નોંધેલી હકીકત કે વ્યાકુળ વિષયોના સાધનો વધતા જશે એ સિદ્ધ કરે છે. મોક્ષમાળા શિક્ષાપાઠ 81, પંચમ કાળ.
સત્પુરુષોનું યોગબળ, જગતનું કલ્યાણ કરો.
સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.